વિશ્વમાં સિરામિક ઉદ્યોગમાં ચીન પછી બીજા નંબરનું સ્થાન ધરાવતા ગુજરાતના મોરબીમાં સિરામિક ઉદ્યોગ હાલ ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે. હાલમાં મોરબીના સિરામિકના નાના મોટા એક હજાર જેટલા કારખાના આવેલા છે, જેમાંથી છેલ્લા એક મહિનામાં એક કે બે નહીં પરંતુ ત્રણસો જેટલા કારખાના બંધ થઈ ગયા છે, જેના કારણે મોરબીમાં સિરામિક પ્રોડક્ટના ઉત્પાદન માટે વપરાતા નેચરલ ગેસ અને પ્રોપેન ગેસના વપરાશમાં પણ ઘટાડો થઈ ગયો છે. અલગ અલગ દેશોમાં એન્ટી ડમ્પિંગ ડ્યુટી લાદવામાં આવી છે અથવા તો લાદવા માટેની પ્રોસિજર ચાલી રહી છે, જેના કારણે ત્યાંના ગ્રાહકો પણ જરૂરિયાત મુજબ જ માલની ખરીદી કરી રહ્યા છે. તો સિરામિક ટાઇલ્સની ડિમાન્ડમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે, જેથી આજની તારીખે મોરબીના ઘણા સિરામિક કારખાનેદારોના કારખાનામાં તૈયાર માલથી ગોડાઉન છલકાઈ રહ્યા છે, જેથી ના છૂટકે પ્રોડક્શનમાં કાપ મૂકવો પડે અથવા તો કારખાનું શટડાઉન કરવું પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આશરે દોઢસોની આજુબાજુ યુનિટો હાલમાં બંધ થઈ ગયા છે અને જો આવી ને આવી પરિસ્થિતિ રહેશે તો હજુ પણ અમુક ઉદ્યોગો પ્રોડક્શનમાં કાપ મૂકશે અથવા ઉદ્યોગો બંધ કરવા પડે, શટડાઉન કરવા પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે.
ડોમેસ્ટિક તથા ઇન્ટરનેશનલ માર્કેટમાં મંદી હોવાને કારણે સિરામિક ઉત્પાદકોની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. કારખાનાઓ બંધ કરવાની સ્થિતિમાં લાખો લોકોની રોજગારી પણ છીનવાઈ રહી છે. Himanshu Bhatt, Divya Bhaskar, Morbi.
Share and download કરો Divya Bhaskar app.